નમસ્કાર મિત્રો, વડતાલ મંદિર દ્વીશતાબ્દી મહોત્સવનું આમંત્રણ આપવા શ્રી લક્ષ્મીનારાયણ દેવ આમંત્રણ રથમાં બિરાજમાન થઈ ખેડા જિલ્લામાં તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસથી બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન ગામે ગામ જઈ મહોત્સવનું આમંત્રણ આપશે. ખેડા જિલ્લામાં આમંત્રણ રથનું સુકાન સંભાળતા સચિન પંચાલ ખેડા જિલ્લાના દરેક ગામે ગામ પાંચ દિવસ સુધી આમંત્રણ આપવા ફરશે. સેવાલિયાથી શરૂઆત કરવામાં આવી છે. નડિયાદમાં તારીખ અઢાર ઓગસ્ટ અને વીસમી ઓગસ્ટે નડિયાદ શહેરમાં આ આમંત્રણ રથ આવશે તથા પીચ, કપડવંજ, માતર, ખેડા, આણંદના વિવિધ ગામ અને શહેરોમાં રથ આમંત્રણ માટે ફરશે. આ મહોત્સવનો લાભો લેવા સૌને આમંત્રિત કરવામાં આવ્યા છે.
ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો.
સચિન પંચાલ છે. હું વડતાલ મંદિર દ્વીશતાબ્દી મહોત્સવનો આમંત્રણ રથ જે ખેડા જિલ્લાની અંદરનો ઇન્ચાર્જ તરીકે કામ કરું છું. આજે સોળ તારીખે સોળ તારીખે ખેડા જિલ્લાની અંદર રથ જ્યારે આવી ગયો છે ત્યારે સોળ તારીખે અમે સેવાલિયાથી શરૂઆત કરી છે. સેવાલિયા બાદ અંબાવ, અંઘાડી થઈ, ઠાસરા થઈ, ડાકોર થઈ, કપડવંજ, કઠલાલ થઈ, મહુધા થઈ અને મહેમદાવાદ જશે, ખેડા જશે, માતર જશે, અલિન્દ્રા જશે, વસો જશે, પીચ જશે, નડિયાદ ગામમાં ફરશે.
અને ત્યારબાદ ઉત્તરખંડા થઈ અને અલિન્દ્રા થઈ ઉમરેઠ જઈ અને આણંદની અંદર ફરી પાછો રથ જશે. આ પ્રમાણે એનો રથનો શિડ્યુલ છે. જ્યારે ભગવાન લક્ષ્મીનારાયણ દેવ આપણને આમંત્રણ આપવા માટે આવી રહ્યા હોય ત્યારે આ શતાબ્દી મહોત્સવનું આપણે આમંત્રણ આપીશું અને સાથે ગામ સૌ ભક્તોને વિનંતી કે આની અંદર જોડાવ. આજે જે દ્વિશતાબ્દી મહોત્સવ નીકળ્યો છે એની અંદર સેવાલિયાની અંદર સાધુ સંતો સાથે દરેક હરિભક્તો પણ બી એની અંદર જોડાય છે અને હર્ષ માહોલથી ટૂંકમાં જે રથ નીકળી રહ્યો છે એ પ્રમાણે આનંદની લાગણી અમે લોકો વ્યક્ત કરીએ છીએ. આવો સૌ આપણે બધા આની અંદર જોડાઈએ અને સૌ દ્વિશતાબ્દી મહોત્સવનો એક આમંત્રણ લઈ અને દ્વિશતાબ્દી મહોત્સવમાં જઈએ. લક્ષ્મીનારાયણ દેવની જય.